ભરૂચ તાલુકાના જડેશ્વર ગામે જડેશ્વર ગામ પંચાયત બસ સ્ટેશન થી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ છેલ્લા વીસ વર્ષથી આ માર્ગનું સમારકામ કે રિપેરિંગ કામ કરવામાં ન આવતા આ માર્ગ ઉપર માત્ર ખારા પુરાવાની જ કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસ્ત મોટા એક થી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે સવારે શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ પણ અખાડામાં પડી જવાની ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થે જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકો બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લખ્યું જોવાથી કે ટુ વ્હીલર બાઇક પર પડી જવાથી ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોને તો ભારે ઈજાઓ પણ પહોંચી છે ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર ઝાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆતો કરવામાં આવી હતી પરંતુ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વેરાજ વસૂલવામાં ઇન્ટરેસ્ટ છે સ્થાનિક લોકોને સમસ્યામાં સામસ્યાનું નિવારણ કરવામાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી આવા સ્થાનિક લોકોએ અનેક પ્રકારના પ્રહારો આંકડા પ્રહાર કર્યા ત્યારે આ જ વિસ્તારમાં ઝાડેશ્વર ગામના ચાર વોર્ડ આવ્યા છે અને ચારે સભ્ય અવરજવર કરતા હોય છે ત્યારે સ્થાનિક લોકોએ ઉપર પણ તેઓનો આક્રોશ ઠાલ્યો હતો તેઓ કહેતા કે તેઓ એ સભ્યોને પણ આ રોડ ઉપર ઉપયોગ કરતા હોય છે તેઓ શું તેઓને અહીં પડેલા ખાડાઓ નજરે નહીં પડતા હોય આવા અનેક આક્ષેપો ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવનારા દિવસોમાં હાલ વરસાદે વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે જેથી કરી રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ ધંધા રોજગાર જતા લોકોને કોઈ જ પ્રકારની જાનહાની ન થાય તેને ધ્યાનમાં લઈ આવનાર દિવસોમાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી जब मैं आई थी यहाँ तब रोड बना था उसके बाद कभी रोड नहीं बना हमको ऐसा लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए फिर भी ये रोड नहीं बना ये जाडेश्वर हमारे ग्राम पंचायत में आता है तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो और इस इस रोड की इससे हालत है कि हम पैदल चलना तो मुश्किल है गाड़ी भी चलानी मुश्किल है तो फोर व्हीलर भी नहीं चल पाता है फोर व्हीलर में डगमग डगमग होता है ऐसा लगता है कभी कोई प्रेगनेंट लेडी गई तो शायद यहीं पर सब कुछ हो जाएगा ऐसा रोड हो रहा है ये તમે સરકાર સરકારથી વિનંતી કરતી હોય કે રોડ કો જલ્દી સે જલ્દી ઠીક કરાવીએ અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ જાડેસર ગ્રામ પંચાયત તરફ તમને કોઈ સુવિધા મળતી નથી આ તમે જુઓ છો આ રસ્તો વરસાદની અંદર લોકો હલતા ચાલતા પડી જાય છે બાઇક લઈને ગાડી લઈને જેવું પણ અઘરું છે પાણી ભરાઈ જાય છે તમે અમારી જોડે વેરો આપે છે બધું ભરીએ છે પણ જાડેસર ગ્રામ પંચાયત ભાજપ વિકાસ આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો ભાજપના ના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી ગટરના પાણી ભરાય લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે જાડેસર ગામનો તમે રસ્તો જોઈએ આવો ગટર વરસાદી ગટર છે સાઈડની અંદર અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગરા નાખીને વરસાદનું પાણી ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી બી અંદર ઉભરાય છે તો અમારી વિનંતી છે સરકારને આપણા ધારાસભ્યશ્રીને બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે અમારી હાલત જોવે બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કૂંડીને ગોળ લગાવીને જતા રહે છે આ લોકો અત્યાર સુધી આટલા વર્ષોથી મારા પચીસ વર્ષ થઈ ગયા છે અહીં અગર રહે પણ કોઈ દર વિકાસ થયો નથી હવે માન્ય શ્રી સરકારથી ને તે હવે કહે એ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો રસ્તાનો ઘટનો છે તે અમારું આ પૂર્ણ કરે હું હરિહરનગર જે જેમાં રોડ છે હન મંદિર સુધી એની હાલત અત્યારે બહુ બહુ ખરાબ છે તમે લોકો જો જાતે જો જોવા આવો ને તો તમને ખબર પડે કે એકવાર મોટરસાયકલ કાઢી લો તો તમને ખ્યાલ આવે કે રોડ કેવો છે ને એમાં પબ્લિક કેટલી પડે છે ખાડામાં અને છોકરા ટ્યુશન જવા વાળા સાયકલું સાથે પડે ચોકડા સાથે પડે છે એકવાર ખાડા ખાડા પૂરી જાય છે એક વર્ષ થાય એટલે ખાડા બધા હતા એની એને સ્થિતિમાં થઈ જાય છે તો વ્યવસ્થિત કામ નથી એક બાજુ ગટર લાઈન નાખી છે બીજી બાજુ પાઇપ લાઈન નાખી છે પાણીની વચ્ચે ખાલી રોડ છે અને એની બરોબર રોડ ફરિયા બધી શેરીઓ કરતા રેડ ઊંચો કરી દીધો છે એટલે બધા ફરિયામાં પાણી આવી જાય છે જાળેશ્વર બસ સ્ટેન્ડથી જીએનએફસી ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોઈએ તો ખબર પડે કેટલા છે આ વરસાદ પડ્યો તારનો જ ચાલુ કંઈક કોઈ રિપેર કરવા નથી આવતો કોઈ નહીં એક વખત કઈ આ મતું થોડું કંઈ કપચા લાખી ગયેલા પછી કંઈ નહીં પછી થોડી પેલું એનું જારું લાગી ગયા અત્યારે ખબર પડે અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી જલ્દી થાય એવી આશા રાખીએ તમારે આગળ આવવું પડે વર્ષોથી આવો જ છે અને અમે છે કે વડદલાથી આવું છું એક એક રસ્તા સિટીમાં ટચ થવાના એક એક રસ્તા આવ્યા છે પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી ખાડા કેટલા ઊંડા છે કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો અરે ગાડી ચલવો તો હમણાં પડી જવું હમણાં પડી જાય એવું જ થાય કઈ ઘડી ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે અને પાણી હોય તો તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર નથી પડતી આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો વિકાસ તો છે જો એના વિરુદ્ધ હું નહીં બોલું ભાજપની વિરુદ્ધ નહીં એમાં એનો સરકારનો કંઈ નથી આ જે જગ્યા કોણ રોડ બનાવે છે શું છે એમાં સરકારને કોઈ લેવા દેવા નથી જો એવું છે મારું નોલેજ એવું કહે છે પછી ખબર નહીં બાકી સરકારને કોઈ લેવા દેવા નથી આ જે ગ્રાન્ટ ફાળવે છે ક્યાં જાય છે એ બધું એ છે કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ કારણ કે એક રસ્તા તમે જુઓ તુલસીધામ સાઈડ જાઓ અહીંયા જુઓ આ સાઈડ જુઓ ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે એવું છે